નમસ્તે અને સ્વાગત છે આપનું અમારી ચેનલ પર. આજે આપણે એ વિષય પર વાત કરીશું જે માનવજાત જેટલો જ જૂનો છે અને આજના સમયમાં સૌથી વધુ મહત્વ ધરાવે છે, સુખનું વિજ્ઞાન. તમને સુખ શું છે? શું સુખને પોષવામાં આવે છે કે તે કુદરતી રીતે પ્રાપ્ત થાય છે? આવા પ્રશ્નોના જવાબ આપણે આ વિડિયોમાં શોધીશું અને અંતે આપને વૈજ્ઞાનિક રીતે કેટલીક ટિપ્સ મળશે જેનાથી તમે તમારું સુખ વધારી શકશો. વિડિયો શરૂ કરતા પહેલા કૃપા કરીને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ અમને વધુ લોકો સુધી પહોંચવામાં મદદ કરશે જે તેમના જીવનમાં સુખ શોધી રહ્યા છે. તો ચાલો તો શરૂ કરીએ. સુખ શું છે? સુખ કેટલો સરળ પણ કેટલો જટિલ શબ્દ છે. ઘણા લોકો સુખને તાત્કાલિક અનુભવ સાથે જોડે છે, જેમ કે નોકરીમાં પ્રમોશન, કોઈ સરસ સ્થળે રજાઓ કે પ્રિયજનો સાથે સમય વિતાવવો. જો કે આ બધું સુખ આપે છે, પરંતુ સુખ માત્ર એક ક્ષણિક ભાવના નથી. મનોભૌતિકશાસ્ત્ર અનુસાર સુખ દીર્ઘકાલીન કલ્યાણ અને જીવનમાં સંતોષ છે. સુખના બે મુખ્ય ઘટકો છે. હેડોનિયા. આ સુખનો આનંદ પ્રધાન પાસો છે. આ ક્ષણિક ખુશી છે જે તમને મનપસંદ કાર્યોથી મળે છે, જેમ કે પ્રિય ભોજન ખાવા કે નવું કંઈક ખરીદવા. યુડેમોનિયા. આ સુખનો ઊંડો અને અર્થપૂર્ણ પાસો છે જે જીવનમાં મહત્વ અને સંતોષથી જોડાયેલો છે. તે આપના મૂલ્યો પ્રમાણે જીવતા અને અન્ય લોકો માટે કંઈક કરવાથી પ્રાપ્ત થાય છે. વૈજ્ઞાનિકો કહે છે કે આનંદ પ્રધાન સુખ થોડી વાર માટે છે, જ્યારે અર્થપૂર્ણ જીવન વધુ કાયમી સુખ આપે છે. તો આ કાયમી સુખ કઈ રીતે પ્રાપ્ત કરવું? ચાલો હવે જાણીએ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ સુખનું સમીકરણ. શું આપ જાણતા હતા કે આપના સુખમાં લગભગ 50% હિસ્સો આપના જીન્સથી નિશ્ચિત છે? હા, કેટલાક લોકો કુદરતી રીતે વધુ ખુશ રહે છે. પરંતુ અહીંયા સારા સમાચાર એ છે કે બાકીના 50% તમારા પોતાના નિયંત્રણમાં છે. મનોચિકિત્સક સોનિયા લયુબોમિરસ્કી દ્વારા અપાયેલું સુખનું સમીકરણ: 50% સુખ આપણા જીન્સમાંથી આવે છે. આ આપણી ખુશીનો આધાર છે. 10% આપની પરિસ્થિતિઓમાંથી આવે છે, જેમ કે આપની આવક, નોકરી અને રહેવાનું સ્થાન. 40% આપની ક્રિયાઓ, આદતો અને માનસિકતાથી આવે છે. અને આ છે જ્યાં આપનું બધું નિયંત્રણ છે. તો અહીંયા 10% પરિસ્થિતિઓ સૂચવે છે કે નોકરીમાં આવક વધારાથી અથવા નવી કાર ખરીદવાથી તમને ખુશી મળી શકે છે, પરંતુ માત્ર ક્ષણિક રીતે. આપનું મન આ પરિવર્તનોને ઝડપથી સ્વીકારી લે છે, જેને હેડોનિક ટ્રેડમિલ કહેવામાં આવે છે.
આથી જ લોટરી જીતનાર લોકો એક વર્ષમાં ફરીથી સામાન્ય સુખના સ્તરે પહોંચે છે. આ લાંબા ગાળાના સુખ માટેનો ગુરુમંત્ર છે. તમારા નિયંત્રણમાં આવેલા 40% સુખ પર ધ્યાન કેન્દ્રિત કરવું. સુખ માટે વૈજ્ઞાનિક રીતે આધારિત આદતો. આવો જાણીએ સુખ વધારવા માટે કેટલીક વૈજ્ઞાનિક રીતે માન્ય આદતો. આ કોઈ ઝટપટ સુધારા નથી, આ થોડી મહેનત માગે છે. પરંતુ સમય જતાં આદતો આપના મગજને વધારે ખુશી માટે તૈયાર કરી શકે છે. આભાર ભાવ. આભાર ભાવ એ સુખ માટેનું એક શક્તિશાળી સાધન છે. સંશોધન બતાવે છે કે જે લોકો નિયમિત રીતે આભાર પ્રદર્શિત કરે છે તેઓના સંબંધો મજબૂત હોય છે, તણાવ ઓછો અનુભવ થાય છે અને તેઓ જીવનથી વધુ સંતોષી રહે છે. શરૂ કરવા માટે આભાર નોંધ રાખો. દરરોજ રાત્રે 3 એવી વસ્તુઓ લખો જેણે આપને આભારી બનાવ્યું. આ આપના ધ્યાનને જીવનમાં કંઈક ખૂટે છે એવા ભાવથી હટાવીને અપારતા તરફ લઈ જાય છે, જે આપના મગજને સકારાત્મક વસ્તુઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ કરે છે. દયાના કાર્ય. સારા કામ કરવાથી આપને સારો અનુભવ થાય છે. મનોવિજ્ઞાનમાં આદર્શ માનીતા ડો. માર્ટિન સેલિગમન દ્વારા કરવામાં આવેલા સંશોધનમાં જાણવા મળ્યું છે કે દયાપૂર્વકના કાર્ય તમને અને સામેની વ્યક્તિ બંને માટે સુખની લાગણી વધારતા હોય છે. પાડોશીને મદદ કરવી, સ્વયંસેવક તરીકે કામ કરવું અથવા અજાણ્યા લોકો માટે દયા દાખવવી, આ તમામ કાર્યો આપને સંબંધ અને જીવનમાં મહત્વનો અહેસાસ આપે છે. માઇન્ડફુલનેસ અને ધ્યાન. માઇન્ડફુલનેસ આપણને વર્તમાન ક્ષણમાં જીવતા શીખવે છે, જે ભવિષ્ય અંગેની ચિંતા અથવા ભૂતકાળની ભૂલો પર ધ્યાન કેન્દ્રિત કરવા મગજને અટકાવે છે. સંશોધન જણાવે છે કે મિનિટોમાં તદ્દન થોડું ધ્યાન કરવાથી પણ ખુશીની ભાવનામાં નોંધપાત્ર વધારો કરે છે. રોજ સવારે 5 મિનિટનું સરળ ધ્યાન શરૂ કરો. તમારી શ્વાસ પર ધ્યાન આપો, તમારા વિચારોને અનુસરો અને નમ્રતાથી તમારું ધ્યાન પાછું વર્તમાન ક્ષણ પર લાવો. સમય જતાં માઇન્ડફુલનેસ સ્વાભાવિક બને છે અને આપને વધુ માનસિક સ્પષ્ટતા અને સુખ આપે છે. વ્યાયામ. રનર્સ હાઈ વિશે આપણે બધાએ સાંભળ્યું છે, પરંતુ આપને એથ્લેટ હોવા જરૂર નથી. શારીરિક પ્રવૃત્તિ એન્ડોર્ફિન્સ છોડે છે, આપના શરીરના કુદરતી મૂડ બૂસ્ટર્સ. સંશોધન દર્શાવે છે કે નિયમિત વ્યાયામ ડિપ્રેશન અને ચિંતા ઘટાડવામાં એટલું જ અસરકારક છે જેટલું દવાઓ. મુખ્ય બાબત છે નિયમિતતા. આપને જે પ્રકારનું શારીરિક વ્યાયામ ગમે તે શોધો, જેમ કે ચાલવું, ડાન્સ કરવું, યોગા અથવા વેઇટલિફ્ટિંગ, અને દરરોજ ઓછામાં ઓછા 30 મિનિટ માટે તેને કરો. સામાજિક સંબંધો. માનવી માનવ સમાજમાં જીવવા માટે રચાયેલ છે. ઘણા ઇન્ટ્રોવર્ટ્સ પણ નજીકના સંબંધો અને અર્થપૂર્ણ જોડાણોથી લાભ મેળવે છે.
હાર્વર્ડ યુનિવર્સિટીના 75 વર્ષથી ચાલતા અભ્યાસમાં જાણવા મળ્યું છે કે લાંબી અને સુખમય જિંદગી માટે પૈસા કે પ્રસિદ્ધિના બદલે સારા સંબંધો અગત્યના છે. આપના સામાજિક સંબંધોને નાની નાની રીતે પોષિત કરવાનું શરૂ કરો. મિત્રને ફોન કરો, પરિવાર સાથે સમય વિતાવો અથવા આપના રસની ગતિવિધિઓ સાથે જોડાયેલી કોઈ સમૂહમાં જોડાઓ. માનસિકતા બદલ દ્રષ્ટિકોણનું મહત્વ. આ આદતો સાથે સુખ માટેની સૌથી મહત્વપૂર્ણ બાબતોમાંના એક છે માનસિકતા. આપણું જીવન વિશેના વિચારો આપણા જીવન વિશેની લાગણીઓને ઘણું પ્રભાવિત કરે છે. એક શક્તિશાળી પરિવર્તન છે સ્થિર માનસિકતાથી વિકાસ માનસિકતા તરફ આગળ વધવું. સ્થિર માનસિકતામાં આપણે માનીએ છીએ કે અમારી પ્રતિભાઓ અને ક્ષમતાઓ સ્થિર છે, જેનાથી નિષ્ફળતા અને પડકારો વધારે મુશ્કેલ લાગતા હોય છે. જ્યારે વિકાસ માનસિકતામાં અમે પડકારોને નવી તક તરીકે જોવામાં અને શીખવામાં માનીએ છીએ. આ માનસિકતા આપણા જીવનની ઉતારચઢાવમાંથી પસાર થતા સુખ અને મજબૂતાઈ વધારવામાં મદદ કરે છે. બીજું, માનસિકતા પરિવર્તન માટે જરૂરી છે સ્વસહાનુભૂતિનો અભ્યાસ કરવો. ઘણીવાર આપણે જાત સાથે જ રુષ્ટ બનીએ છીએ, પણ સંશોધન બતાવે છે કે જ્યારે આપનું જીવન ખરાબ થાય ત્યારે આપને પોતાની તરફ કરુણા બતાવવી, તે માનસિક રીતે આપને વધારે મજબૂત બનાવે છે. તેથી જ્યારે આપ કોઈ ભૂલ કરો ત્યારે પોતાની જાતને દોષારોપણ કરવાને બદલે એક મિત્ર સાથે કરેલા કથનમાં જેવી નમ્રતા અને સમજૂતીથી પોતાની સાથે વાત કરો. નિષ્કર્ષ: સુખ કોઈક ચમત્કારિક રીતે આપણી જિંદગીમાં આકસ્મિક રીતે પ્રવેશતું નથી. તે કંઈક છે જેનો આપણે ઉછેર કરી શકીએ છીએ. આભાર ભાવ, દયા, માઇન્ડફુલનેસ, વ્યાયામ અને અર્થપૂર્ણ સંબંધો જેવા અભ્યાસો કરીને આપણે આપણી ખુશીના સ્તરે લાંબા સમય સુધી સુધારો કરી શકીએ છીએ. યાદ રાખો, સુખ એક યાત્રા છે, મંજિલ નહીં. નાના નાના દૈનિક પ્રયાસો જ લાઈફને સુખમય બનાવે છે. જો આપને આ વિડિયો ગમ્યો હોય અને મદદરૂપ લાગ્યો હોય, તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ પ્રમાણેના અદ્ભુત વિષયો પર અમે આગળ પણ વાત કરવાના છીએ, જે આપના જીવનને સમૃદ્ધ બનાવશે. વિડિયો જોવા બદલ આભાર અને યાદ રાખો, સુખનું નિર્માણ આપના પોતાના હાથમાં છે. એટલે જ સુખી રહો.